હાલો મિત્રો, કેમ છો? તમારું મારા યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અને પહેલાંની જય માતાજી અને તમે મજામાં જશો. અને પહેલાં તો હેપી સંક્રાંત હંધાઈને. અને અને આજ તો ખીર છે, તમને ખબર જ છે. અને આજ તો આજ તો મજા આવી ગઈ. અને અલગ આ વરસમાં એક તહેવાર આવે પણ આનાથી બહુ જ મજા આવે ને એવો તહેવાર આવે. અને અને અત્યારે તો આપણે અહીં ધાબે આવી ગયા છે. એવી જો અહીં નાનો છોકરો પતંગ ચગાવે છે, માઘી પતંગ છે, દેખાતી નહીં હોય. આપણે અત્યારે અત્યારમાં ધાબે આવી ગયા છે અને પછી આપણે આજ ખીર કરવાની છે. અને બીજું શું હોય કે હમણે આપણે ઘડી કરીને પછી પાછા મળવી અને આપણે પછી ખીર આજ નીકળવી પડે. બાર વર્ષમાં એક જ વાર તહેવાર આવે એટલે એટલે અમે ઘડી કરીને પાછા મળ્યા. ત્યાં લગી તમે આપણા બ્લોગમાં તમે બન્યા જ રહીજો અને લાઈક, શેર, ફોલો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. મળ્યા, હાલો ખાઈ ગયા. તો આપણે અહીં ધાબે જ બેઠા છે અને તડકો એવો થઈ ગયો છે, ધીરે ધીરે સારો આ સૂર્યદાદા માથે આવે છે. તો કેવો તડકો રન થઈ ગયો છે. આ છોકરો નાહી ધોઈને આવી ગયો છે પતંગ ચગાવવા. જોજો અમને પતંગની ચગાવે એ તમને લાઈવ ટેલિકાસ્ટ કરવાના છે. ફાઇનલી જો પતંગ આપણા ભાઈબંધને સગવી દીધી છે અને આપણે સગાવવાના, પણ હજી આપણો ભાઈબંધ કંઈ આવ્યો નથી. આપણો ભાઈબંધ આવે પછી સગાવશું આપણે. તન આપણે તો પતંગ સગાવતા વાર લાગશે, પણ શોખ તો બહુ જ છે પતંગ ચગાવવાનો. તમને શોખ હશે જ તે. અને ઉત્તરાયણ અને બીજું તો શું હોય કે અમે પતંગ ચગાવશું, પણ આપણો ભાઈબંધ આવી જાય પછી. ત્યાં લગી અમારા બ્લોગમાં તમે બન્યા રહેજો. બીજું શું કેવું કંઈ ખબર નહીં, પણ હાલો તે હાલો મિત્રો, આપણે ધાબે આવી ગયા છે સુનિલભાઈ ધાબે. અને તો ફિરકીને એવું પડ્યું છે, પતંગોને એવું છે. સુનિલભાઈ કાનો ને એવું બાંધે છે અને આપણે અહીં બેઠા છીએ અને આપણે જ એકને કાનો બાંધ્યો છે. હમણે સડાવી એટલે તમને દેખાડવી. ત્યાં લગી તમે આપણા બ્લોગમાં તમે બન્યા જ રહેજો. અને બીજું શું કે જો બે ફિરકી લઈને આવ્યા છે એવી. જો સુનિલભાઈ હવે ચડાવે છે અને આપણે ફિરકીને એવું બધું જાળવી છે એવી અને કેવો સગાવે છે આપણે ટ્રાય કરીએ છીએ. હલવાઈ જાય છે એવું કહે છે. હાલો મિત્રો, જો સુનિલભાઈએ પતંગ સગવી દીધી છે અને અમને મજા આવે છે અને અમને ખુશી છે કે અત્યારે પાછો પવન આવ્યો, પવન પડી ગયો હતો. સુનિલભાઈ સ્માઇલ કરો કે અંધારું કરો.
અમારા હાથમાં જૂની ફિરકી આવી ગઈ છે ને દોરો દોરો નથી નીકળતો હોડેરાન. એટલે જો અહીં આપણી પતંગ સગાય ફરી પીળી પીળી, દોરો નથી નીકળતો. પછી આપણે પતંગ સગાવશું, હું તમને દેખાડીશ. ત્યાં લગી તમે અમારા બ્લોગમાં બન્યા જો ને આજ મને મજા આવે પતંગ સગાવવાની, એટલે તમે પતંગ સગાવવાને હેપી ઉત્તરાયણ કરો અને અમને કરવા દો ને મોજ કરો અને આપણે બ્લોગમાં તમે બન્યા જ. આપણે આવી ગયા છીએ અહીંયા મારા માસીના ધાબે અને પતંગ ચગાવવા. હું અને સુનિલભાઈ છે, અમારા મહેમાન જયકુમાર. આ એ તો કાનો બાંધે છે. અને અહીંયા તો મારે સુરતમાં કઈ શક્તિ હોય એમ તો મજા આવી જાય. કેટલી બધી શકે પતંગોની એવું જો તમને દેખાતું જ હશે લગભગ તો એ છે એવું ઝૂમ કરું જો કેટલી શકે છે. આ એ નકરી સુરતમાં પતંગોની એવું જ શક્તિ હોય. અને અહીં જો અત્યારે કાનો બાનો બાંધે છે. આપણે બે થી ત્રણ ધાબા ફર્યા. પેલા તો આપણે મામા ત્યાં ગયા અને પછી અહીંયા આવ્યા પાછા. અને હવે અહીંથી ક્યાં પતંગ આપણે અહીંથી ક્યાં પતંગ ચગાવવા જવી એ હજી કંઈ નક્કી નથી, પણ જાહુ એટલે તમને દેખાડી દેવાના છે. અને અહીં નોકરી પતંગ શેક શેક કરે અને આખો બે દિવસ. અહીં તો આપણે ગામમાં કેમ કે એક ટાઢી ખેર હોય અને ખાસી ખેર હોય, એટલે આપણે તો ટાઢી અને બે ખેર, આપણે તો બે ખેર કરવી જ પડે, મજા ન આવે. એટલે અહીં ખેર બે કરવી છે ને મજા આવે છે. અને જે આમથી જે આવતી હોય આપણે એ પતંગ આપણે એ લઈ લેવાની અને પછી આપણી પાછી સગાવવાની. અને બીજું તો શું છે કે હવે અહીંયા સેવી અને પાછી એક હજી ચડાવે છે પાછા પાછા સુનિલભાઈ. હાલો તો પછી એવો ઘડીક રહીને પાછા મળવી. ત્યારે કે તમે આપણા બ્લોગમાં તમે બન્યા જ દીજો. અને આ તો તમને મજા આવી જવાની છે. એટલી પતંગ પતંગ આપણે લાવ્યા છે અને દોરો બોરો તો પાઈ આવ્યા હતા આપણે. અને બીજું તો શું છે કે હાલો અમે ઘડીક રહીને પાછા મળી. હાલો મિત્રો, આપણે ખાઈ પીને પાછા ધાબે આવી ગયા છે એવી અને બીજા અંદર જમવા ગયા છે. અને આપણે અહીં સેવી જોવાય ફિરકી પતંગો બધું પડ્યું છે. હમણાં પાછું ઘડીક રહીને સગીવી છે એવી મજા આવી યાર તો ખેર કરવાની યાર. તમે તે ઉતરે ઉતરીને કરો અને મજા કરો અને હેપી રહો. અને બીજું શું હોય કે હવે તો અમે ઘડીક રહીને ચગાવશું એટલે પાછા તમને મળશું ઘડીક રહીને. ત્યાં લગી તમે આપણા બ્લોગમાં તમે બન્યા જ જજો. હને ઠીક છે, હાલો ઘડીક રહીને પાછા મળ્યા હવે. હાલો મેં તો ચાર જેવું વાગી ગયું છે અને ખાઈ પીને પછી આવી ગયા હતા. અને અત્યારે જો પાછો કાનો બાનો બાંધ્યો છે અમારા શનિભાઈએ અને પતંગને એવું સગાવે છે. આ મતન પતંગની હંધુ હંધુ સગાવે છે, આમાંય સગાવે છે, આ બાજુ પતંગને હંધુ સગાવે છે અને અહીંયા એને પતંગોને એવું સગે છે. અને આપણે અહીં ઊભા છે એવી. હવે આપણે તો ઘડીક વાર સગાવીને પછી આપણે ઘડી કરીને પછી તમને પાછા મળવી. ત્યાં લગી આપણે બ્લોગમાં તમે બન્યા જ જજો. હાલો મિત્રો, સો સાડા સો જેવું થઈ ગયું છે અને આપણે અહીં બેસી ગયા છે અને આપણે પતંગ પતંગ એવું બહુ જ સગાવ્યું છે અને પતંગ સગાવી તો આપણે થાકી ગયા છે. શનિભાઈ ગીતની વગાડે છે, અહીંયા ઊભા છે. આ મેં જો પતંગ સગાવે છે ફૂલા, પણ પણ નહીં નહીં દેખાય, ઊભું થવું પડશે મારે. હા, જો અહીં દાંત કાઢે છે વળી. હું દાંત કાઢતા કોને ખબર. હા, એ જો પતંગ સગાવે તો તાતા કરો છો. ઠીક છે, સારું હાલો. અને પતંગ પતંગ એવું સગે છે અને જો સગે આમ અત્યારે લગભગ ઓછી થઈ ગઈ. હજી હજી કાલ ટાટી ખીએ છે એટલે કાલે પતંગ એવું શકશે ને કાલે મજા આવી જાય પતંગ ચગાવવાની. અને બીજું તો હું મારે શું કહેવાય ખબર નથી, પણ બહુ જ પતંગ એવું સગે છે. અને હવે તો સાંજ પડી ગઈ છે. અને બીજું શું છે કે જો તમને આ જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, ફોલો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી, બાય બાય.